જય ઊંચડિયા હનુમાન દાદા. એક શહેરમાં પંચ્યાસી વર્ષના દાદા, હવે એનું નામ બધાએ કંજૂસ દાદા પાડેલું, કેમ કે જીવનભર એનો એક જ મંત્ર રહ્યો, પૈસા બસાવો, છોકરાઓ માટે પૈસા બસાવો. શરીરમાં સારું ખાય પણ નહીં, મંદિરમાં કે દાન દક્ષિણામાં ક્યારે રૂપિયો આપે પણ નહીં. એક જ વાત કરે કે છોકરાઓ માટે પૈસા બચાવો. આ પંચ્યાસી વર્ષની ઉંમરે દાદાની કરોડો રૂપિયાની મિલકત થઈ ગઈ. છોકરો પણ જવાન થઈ ગયો, એટલે એને હાશકારો થયો, હાશ મિલકત છે, છોકરાને આપી દો એટલે છોકરો એ જલસા કરશે. છોકરાને બધી મિલકત સોંપી દીધી. છોકરાને મહેનત વગર પૈસા મળી ગયા એટલે એની કદર ન થઈ. એને બધા પૈસાનું રોકાણ શેર બજારમાં કર્યું અને બધા જ પૈસા એના શેર બજારની અંદર ડૂબી ગયા અને છોકરો હાવ રસ્તા ઉપર આવી ગયો. દાદાને પણ આઘાત લાગી ગયો. દાદા હાલની તારીખે વૃદ્ધાશ્રમમાં ખાટલા હોય છે અને અફસોસ કરે છે કે મેં આખી જિંદગી પૈસા બસાવ્યા પણ છોકરા એક જ ઝાટકે ડૂબાડી દીધા. અને આ એક આપણે જૂની કહેવત પણ છે કે લોભીનો માલ ધુતારા ખાય, એવી પરિસ્થિતિ થઈ. અસ્તુ.